નમસ્કાર. હવે નીટ 2025ના પરિણામ ઉપરથી ટૂંક જ સમયમાં તમારા લોકોના એમબીબીએસમાં એડમિશનની પ્રક્રિયા શરૂ થશે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે? ડીમ્ડ કોલેજ વિશેની માહિતી આપવામાં આવી છે અને એક એક ડીમ્ડ કોલેજમાં કઈ કોલેજમાં કેટલી ફી છે, એની સ્થાપના ક્યારે થઈ, એનું ઇન્ટેક શું છે, એની સંપૂર્ણ માહિતી તમને લોકોને આપવામાં આવી છે. તો હવે તમે ડીમ્ડ કોલેજ નામ તો તમે ઘણું સાંભળ્યું હશે, તો તમને લોકોને કહી દઉં કે જો આ તમારે ડીમ્ડ કોલેજ છે, એટલે કે એમબીબીએસની જેટલી પણ આ ડીમ્ડની કોલેજ આવે છે એમાં તમારે એડમિશન લેવું હોય તો તમારે ફરજિયાતપણે ઓલ ઇન્ડિયા કોટા ડીમ્ડ છે એમાં તમારે ફોર્મ ભરવું પડે. ક્લિયર થઈ ગયું? 100% છે એ તમારા એડમિશન શેના આધારે થશે? ઓલ ઇન્ડિયા કોટાના આધારે થશે. આ પહેલી વસ્તુ. પછી બીજી વસ્તુ એ છે કે આ ડીમ્ડ પ્રકારની જે કોલેજ છે એમાં તમારે લોકોને ભાગ લેવો છે તો તમારે લોકોને 2 લાખ છે એ તમારે ડિપોઝિટ ભરવી પડશે. જ્યારે તમે લોકો ફોર્મ ભરશો ને ઓલ ઇન્ડિયાનું, ત્યારે 2 લાખ ડિપોઝિટ ભરવી પડશે અને 5,000 રૂપિયા છે એ તમારે ફોર્મના ભરવા પડશે. પછી તમે ગમે તે કેટેગરીમાં આવતા હોય. ક્લિયર થઈ ગયું? ત્રીજી વસ્તુ એ કે આમાં તમારે કેટેગરી મુજબ એડમિશન નથી મળતું. એટલે આમાં કેમ આપણે ગુજરાતમાં ભાઈ ઓપન કેટેગરીમાં માની લો કે 400 એડમિશન મળે, પછી અન્ય કેટેગરીમાં 400થી થોડુંક ઓછું હોય, એમ નહીં. આમાં તમને કેટેગરી ધ્યાનમાં નથી લેતા, એટલે કે સળંગ એડમિશન છે એ તમને ઓલ ઇન્ડિયા રેન્ક તમારો જે હશે એના આધારે એડમિશન આપશે. એના પછીની વસ્તુ કે સામાન્ય રીતે હવે આપણા માની લો ગુજરાત છે તો ગુજરાતની અંદર જીએમઈઆરએસ કોલેજ છે. હવે એની અંદર શું સ્થિતિ છે કે ભાઈ એનઆરઆઈની સીટોમાં એડમિશન ન મળે, પણ તમે લોકો આમાં એનઆરઆઈની સીટ છે એમાંથી પણ એડમિશન લઈ શકો છો. ક્લિયર થઈ ગયું? એના પછીની વસ્તુ કે તમે લોકો ડીમ્ડ કોલેજ માટે એવું નહીં કે ભાઈ તમે આ રાજ્યના હોવા જોઈએ, આ રાજ્યના, ઓલ ઓવર ઇન્ડિયાના સ્ટુડન્ટ અને ઇન્ડિયા સિવાયના પણ બહારના સ્ટુડન્ટ છે એ પણ ડાયરેક્ટ છે એ ડીમ્ડની અંદર એડમિશન છે એ લઈ શકે છે. હવે આ કોલેજમાં એડમિશન લેવું કોણ હિતાવહ છે? તો કે ભાઈ ઘણા લોકો એવા હોય ને કે ભાઈ નીટમાં એને માર્ક્સ ના હોય, કે ભાઈ નીટ માટે છે એમબીબીએસ માટે એના સ્ટેટમાં ના મળતું હોય, મેનેજમેન્ટ કોટામાં પણ ન મળતું હોય, તો એ લોકોને છે એ વધુ રૂપિયા આમાં તમારે ફી વધુ હોય બધા કરતાં, તો એ ફી વધુ ચૂકવીને પણ તમે લોકો ડીમ્ડ કોલેજ છે એમાં તમે એડમિશન છે એ લઈ શકો છો. પણ એના માટે ફરજિયાત ઓલ ઇન્ડિયા કોટાનું તો ફોર્મ ભરવું જ પડે. છેલ્લે છેલ્લે એવી સ્થિતિ થાય કે માની લો કે તમારા નીટમાં જેટલા ક્વોલિફાઈંગ માર્ક હોય એ ક્વોલિફાઈંગ માર્કે પણ એમબીબીએસમાં મળવાની શક્યતા વધી જાય ડીમ્ડમાં. એટલે માની લો કે તમારી પાસે રૂપિયા છે તો તમે લોકો રૂપિયા ભરીને પણ deemed university છે એમાં તમે એડમિશન લઈ શકો છો. હવે કઈ કઈ ડીમ્ડ કોલેજ છે અને એની કેટલી કેટલી ફી વધે છે એની હું તમને સંપૂર્ણ માહિતી આપું છું. તો ટોટલ છે એ અત્યારે 52 કોલેજ છે. ક્લિયર થઈ ગયું? અને અત્યારના અપડેટ મુજબ ઘણી કોલેજો નવી ઉમેરાણી છે, એટલે અરાઉન્ડ 58 જેટલી છે એ તમારે ડીમ્ડ કોલેજ છે અને 11,000 ઉપર છે એ બેઠકો છે એમબીબીએસની ડીમ્ડમાં અવેલેબલ છે. ક્લિયર? તો હવે તમને લોકોને એક એક કોલેજ બતાવું છું, એનું ઇન્ટેક કેટલું છે, એનું સ્થાપનાનું વર્ષ કેટલું છે એ તમને બતાવું.
હવે જુઓ, આ તમને કોલેજ છે, તો પહેલી તમારા રાજ્ય આપણે જોઈએ છીએ આંધ્રપ્રદેશ. તો આંધ્રપ્રદેશમાં છે એ તમે લોકો જોઈ શકો છો કે GITAM Institute of Medical Science and Research છે, ક્યાં આવેલી છે? વિશાખાપટ્ટનમમાં આવેલી છે. છે કઈ યુનિવર્સિટી? deemed university જ છે. હવે એની એસ્ટાબ્લિશ એટલે કે સ્થાપના ક્યારે થઈ હતી? 2015માં. એન્યુઅલ ઇન્ટેક એટલે કે 150 છે, એન્યુઅલ ઇન્ટેક છે. એટલે આમાં તમારે એક જ કોટા હોય. મેં તમને કીધું ને, આમાં કેટેગરી વાઇઝ એડમિશન નથી મળતું, ડાયરેક્ટ એડમિશન મળે છે. મેનેજમેન્ટ કોટા હોય અને એનઆરઆઈ કોટા હોય. જો તમને લોકોને મેનેજમેન્ટ કોટામાં મળે છે તો 25,37,000 રૂપિયા ફી પે કરવાની થશે તમારે, અને આ ફી તમારે 4.5 વર્ષથી ભરવાની થશે. હવે હું તમને અમુક અમુક કોલેજોનું લિસ્ટ બતાડીને એમાં લખેલું પણ છે કે ભાઈ 4.5 વર્ષથી ફી ભરવાની છે, 5 વર્ષથી ફી ભરવાની છે, કે ફીમાં કોઈ વધારો થશે કે નહીં, એ સંપૂર્ણ માહિતી છે. તો આ કોલેજમાં તમારે ફીમાં વધારો નહીં થાય, કેમ કે 4.5 વર્ષ માટે તમારે 25,37,000 રૂપિયા ફી છે એ જ પે કરવાની થશે. અને જો તમને એનઆરઆઈ કોટામાં એડમિશન મળે છે તો તમારે 45,000 રૂપિયા છે એ યુએસ ડોલર છે એ તમારે પે કરવાની થશે. એટલે આ 4.5 વર્ષ એટલે એવું નહીં કે આ તમારે લોકોને 25 લાખથી 4.5 વર્ષના ભરવાના, એવું નથી. વર્ષના 25,37,000 અને એ લેખે તમારે જેટલા થતા હોય એટલી ફી તમારે ભરવાની છે. હવે આપણે લોકો જો ડોલરમાં એની એ લોકોએ કીધું છે તો આપણે થોડી ગણતરી પણ કરી લઈએ કે ભાઈ 45,000 છે અને હાલની સ્થિતિ મુજબ ડોલરનો ભાવ છે 86.50 રૂપિયા. ક્લિયર થઈ ગયું? તો એટલી ફી છે, એટલે કે આપણે 38,92,500 ઇન્ડિયનમાં કન્વર્ટ કરીએ તો એનઆરઆઈમાં એટલી ફી ભરવાની થાય. ક્લિયર થઈ ગયું? એના પછીની બીજી જ કોલેજ છે એ દિલ્હીની છે. તો તમે લોકો જોઈ શકો છો કે Hamdard Institute of Medical Science, જે આપણે મુસ્લિમ માઇનોરિટી છે એમના માટે છે, તો એ 2012માં સ્થાપના થઈ હતી. એમાં કેટલું છે? તો કે ભાઈ 150 છે એ તમારે લોકોને એન્યુઅલ ઇન્ટેક છે. હવે એમાં મેનેજમેન્ટ કોટાની ફી કેટલી છે? 16 લાખ રૂપિયા છે. એમાં 4.5 વર્ષ તમારે ભરવાના. ક્લિયર થઈ ગયું? એટલે તમારે 4 વર્ષના તો તમારે ભરવાના, માનો કે આ 16 લાખ રૂપિયા છે, એટલે આપણે ગણતરી કરી લઈએ તો આ તમારે કેટલા છે? 16 લાખ છે, એને ગુણ્યા તમારે કેટલા કરો? 4 કરો, એટલે આ કેટલા થયા? એટલી ફી થઈ. અને વધારાના આપણે 8 લાખ, કેમ કે આપણે 16ના અડધા કેટલા થાય? 8 લાખ થાય. એટલે તમે લોકો આમાં જોઈ શકો છો તમારે એટલી 72 લાખ રૂપિયા ફી છે એ ભરવાની થશે. એના સિવાય ફર્સ્ટ યરની અધર ફી પણ આમાં આપી દીધી છે, તો 4,77,500 છે એ તમારે વન ટાઈમની ફી થશે. અને એનઆરઆઈ કોટામાં તમે જોઈ શકો છો 45,000, એટલે એમાં તમારે 37 અથવા તો 38 લાખ રૂપિયા જેવું તમારે ભરવાનું થશે. એના પછી ત્રીજી આપણી જો ગુજરાતની અંદર જ આવેલી છે, બધા સુમનદીપનું કહેતા હોય ને, આપણે કટ ઓફના પણ વીડિયો બનાવશું આના. હવે જો સુમનદીપ છે તો સુમનદીપ વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? બરોડામાં. હવે એની સ્થાપના 2002માં થઈ. એમાં તમને એડમિશન મળે છે તો વર્ષની તમારે 18,75,000 રૂપિયા ફી પે કરવાની થશે. કેટલા વર્ષ છે? 4.5 વર્ષ. એટલે 4.5 વર્ષની 18 લાખ નથી, એક વર્ષની 18,75,000 અને બાકી તમારે 4.5 વર્ષ સુધી એટલે કે 9 સેમેસ્ટરની ફી ભરવાની. હવે આપણે ડોલરની વાત કરીએ તો $50,770 છે, તો એનો આપણે હિસાબ કરી લઈએ તો આપણે અત્યારને એટલે હાલની સ્થિતિમાં 86.50 રૂપિયા ભાવ હાલે તો એને કેટલી ફી ભરવાની થશે? તો કે ભાઈ 43,91,605 રૂપિયા છે એ એને ફી ભરવાની થાય. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે એના પછી તમે લોકો જોઈ શકો છો કે આપણે હરિયાણામાં આવેલી છે, તો હરિયાણામાં કઈ કોલેજ આવેલી છે એ પણ તમે લોકો જોઈ શકો છો કે ભાઈ આપણે હરિયાણા છે તો એની અંદર મહર્ષિ માર્કંડેશ્વર મેડિકલ સાયન્સ છે એ ક્યાં આવેલી છે? અંબાલામાં આવેલી છે. તો એનું તમારા ફીનું સ્ટ્રક્ચર છે એ તમે લોકો આમાં જોઈ શકો છો. તો 2003 છે, તો એમાં તમારે કેટલી ફી છે? તો કે ભાઈ 17 લાખ રૂપિયા છે એ ફી છે. હવે એક વસ્તુ જુઓ, આ ખાસ આ કોલેજમાં તમે એડમિશન લ્યો છો તો તમારે પહેલા વર્ષે 17 લાખ ભરવાની થાય, પણ બીજા વર્ષથી પાછું વાર્ષિક ફીમાં 10% છે એ વધારો કરી શકે છે, જોઈ લેજો ખાસ કરીને. એટલે ફી છે એ તમારે ચેન્જ થઈ શકે છે. 17 લાખ તો છે જ તમારે, પણ એના પછી 10% વધતી જાય, એટલે પછી તમારે 19 લાખે થાય, પછી પાછી બીજા વર્ષે એની 10% વધે. એટલે તમારે આમાં છે ખાસ જોઈ લેવાનું, 10% છે એ દર વર્ષે તમારી ફી છે એ વધતી જશે આ કોલેજમાં. એના પછી નીચેની જે કોલેજ છે એ હરિયાણામાં જ છે, એની 17 લાખ છે અને આની 25 લાખ રૂપિયા છે એ તમારે 5 વર્ષ સુધી ભરવાની થશે. ક્લિયર થઈ ગયું? હવે આમાં ડોલરમાં પણ તમે જોઈ શકો છો કેટલા ડોલર છે, $50,000 છે તમારા વર્ષની ને એ પ્રમાણેની ફી છે એ તમારે પે કરવાની થશે. એના પછી ઝારખંડની જોઈએ તો મણિપાલ ટાટા મેડિકલ કોલેજ જમશેદપુર, તો એમાં 2020માં સ્થાપના થઈ, એની 16,19,000 4.5 વર્ષ માટે ભરવાની અને એનઆરઆઈની એક પણ સીટ નથી. એના પછી આપણે કર્ણાટકમાં જોઈએ તો બીએલડીઈ યુનિવર્સિટી બીજાપુર કર્ણાટકમાં આવેલી છે 1896માં. હવે આમાં જુઓ 200 છે એ ઇન્ટેક છે, 19 લાખ રૂપિયા ફી છે એ તમારે ભરવાની થશે, 4.5 વર્ષ છે. હવે આમાં જુઓ તમે એટલે ખાસ જોઈ શકો છો એનઆરઆઈમાં 25 લાખ છે એ તમારે પર યર છે એ તમારે ભરવાની થશે, એ પણ તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? તો એટલી આપણે કોલેજો છે, 9 કોલેજો છે એનું આપણે જોયું. હવે આપણે 10મી કોલેજ જોઈએ. હવે ગુજરાતની અંદર ટૂંક સમયમાં કાઉન્સેલિંગની પ્રક્રિયા છે એ શરૂ થવાની છે. તો તમને ખબર છે કે ભાઈ કાઉન્સેલિંગની પ્રક્રિયા છે એ જટિલ છે, એના દરેકે દરેક નિયમ છે એ તમારે વ્યવસ્થિત રીતે સમજવા પડે એમ છે. તો એના માટે તમારે અમારી સાથે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમે લોકો જોડાઈ શકો છો. તો એના માટે તમારે શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારા વોટ્સએપમાં મેસેજ કરીને અમારી સાથે જોડાવવું હોય તો તમે વહેલી તકે જોડાઈ શકો છો. એમાં તમને પહેલેથી લઈને છેલ્લે સુધી સંપૂર્ણ માર્ગદર્શન છે એ પ્રોવાઈડ કરવામાં આવશે. હવે એના પછીની કોલેજ છે 9મા નંબરની જવાહરલાલ નહેરુ મેડિકલ કોલેજ છે, એ તમે જોઈ શકો છો બેલગામમાં. તો 1963ની કોલેજ છે, એમાં 19,15,000 રૂપિયા ફી પે કરવાની થશે અને ડોલરમાં પણ તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? એના પછી જેજીએમએમ મેડિકલ કોલેજ જે તમે જોઈ શકો છો 2021માં આવી છે. કેટલામાં આવી છે? 21માં. તો એમાં તમારે કેટલી ફી ભરવાની થશે? તો કે તમને એમાં એડમિશન મળે છે તો 6,41,728, એટલે આ તમને લાગુ નહીં પડે, તમારે આ ફી ભરવાની થશે. 17,60,000 રૂપિયા તમારે ભરવાની થશે અને આ જ ફી તમારે 4.5 વર્ષ સુધી ભરવાની થશે. એમાં જેટલો હિસાબ હોય એ તમે કરી શકો છો. એના પછી જોઈ શકો છો જેએસએસ મેડિકલ કોલેજ કર્ણાટક, તો 1984ની કોલેજ છે. એમાં તમે જોઈ શકો છો કે 18,50,000 રૂપિયા છે એ તમારે ફી પે કરવાની થશે. જો તમારે ડોલરમાં પે કરવાની હોય તો 54,000 યુએસ ડોલર છે એ પે કરવાની થશે. એના પછી તમે લોકો જોઈ શકો છો કસ્તુરબા મેડિકલ કોલેજ, તમે જોઈ કર્ણાટકમાં આવેલી છે, 1955. હવે એમાં 250 છે એ તમારે લોકોને ઇન્ટેક છે અને 17,80,000 રૂપિયા ફી પે કરવાની થશે અને ફી તમારી સેમ રહેશે, 4 વર્ષ તમારે પે કરવાની થશે અને 37,100 યુએસ ડોલર એનઆરઆઈમાં તમે લ્યો તો એટલી ફી ભરવાની થાય. બરાબર છે. કસ્તુરબા મેડિકલ કોલેજ જે કર્ણાટક છે, મણિપાલમાં, આ મણિપાલમાં છે. ક્લિયર? તો એની ફી કેટલી છે? 17,80,000 છે. એમાં પણ 4 વર્ષ છે તમારે. આ 1953ની સ્થાપના છે અને એમાં તમારે યુએસ ડોલરમાં પણ જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? હવે જો ટોટલ કેટલી કોલેજ છે? 52 છે. એમાં આપણે આજના વિડીયોમાં આપણે 20 જ કોલેજ જોશું કે આમાં શું છે બધું છે ને એમાં ડિટેલમાં સમજાવવું પડે એમ હોય. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે એના પછીની કોલેજ 14મા નંબર તમે જોઈ શકો છો કે ભાઈ કેએસ મેડિકલ કોલેજ ક્યાં આવેલી છે? એ પણ કર્ણાટકમાં આવેલી છે. 1999ની કોલેજ છે. 17,50,000 રૂપિયા ફી પે કરવાની થશે. બાકી તમારે જો ડોલરમાં એનઆરઆઈ સીટમાં એડમિશન લેશો તો 28 લાખ રૂપિયા પે કરવાની થશે 4.5 વર્ષની. ક્લિયર થઈ ગયું? એના પછી તમે જોઈ શકો છો કે ભાઈ આપણે કે Raja Rajeshwari medical college and hospital, તો એમાં તમે જોઈ શકો છો કે 2005નું છે, સ્થાપના છે, 23 લાખ રૂપિયા ફી છે એ તમારે પે કરવાની થાય. એ રીતે નીચેની કોલેજ છે Shri Devaraj URS medical college Karnataka, તો એમાં 1986ની અંદર સ્થાપના થઈ, 17,60,000 રૂપિયા છે. પછી તમે જોઈ શકો છો કે ભાઈ Shri Siddharth academy higher education 2019ની સ્થાપના થઈ છે, એમાં 18,74,000 રૂપિયા છે એ તમારે ફી પે કરવાની થાય. એના પછી તમે જોઈ શકો છો કે શ્રી સિદ્ધાર્થ મેડિકલ કોલેજ છે એ ક્યાં કર્ણાટકમાં આવેલી છે, એ બીજી કોલેજ છે. તમને લાગશે કે આ બે કોલેજ સરખી છે, પણ સરખી નથી, અલગ અલગ છે. 1998ની અંદર સ્થાપના થયેલી છે અને 17,75,000 રૂપિયા ફી છે એ પે કરવાની થાય. પછી તમે 19મા નંબરની કોલેજ જોઈ શકો છો કે એમાં મુસ્લિમ માઇનોરિટી માટે કોલેજ છે, તો એમાં તમને એડમિશન મળે તો 22 લાખ રૂપિયા પે કરવાના થશે. ક્લિયર થઈ ગયું? અને એના પછી કેરલાની એક કોલેજ છે Amrita school of medicine and Cochin Kerala, તો એમાં તમને એડમિશન મળે છે તો તમારે 25 લાખ રૂપિયા વર્ષની ફી પે કરવાની થશે, 5 વર્ષ ફી પે કરવાની થશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? તો આજે આપણે છે એ 20 કોલેજો વિશે મેં તમને ફીની માહિતી આપી છે. ઘણા લોકો ડીમ્ડમાં એડમિશન પણ લેતા હોય છે. ક્લિયર થઈ ગયું? તમારું જો બજેટ હોય તો તમે લોકો ડીમ્ડમાં પણ એડમિશન લઈ શકો, પણ આમાં હું તમને કહેતો જાઉં છું ભાઈ આ કોલેજમાં ફી વધશે, આ કોલેજમાં ફી નહીં વધે, એની માહિતી આપતો જાઉં છું. એનઆરઆઈ કોટામાં લેવું તો એની પણ માહિતી આપતો જાઉં છું. હવે આના પછીના જે વિડીયોઝ આવશે એમાં હું તમને 21મા નંબરથી લઈને જેટલી કોલેજ છે એનું સંપૂર્ણ તમને માહિતી બતાડીશ. અને આવી જ એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે અમારા વોટ્સએપ ચેનલમાં પણ જોડાઈ શકો છો, તમે એમને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી શકો છો. એ બધાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આવી જ અપડેટ માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલો. અને જે વ્યક્તિ અમારી સાથે પેડમાં જોડાવા માંગતા હોય એ વહેલી તકે મેસેજ કરીને જોડાઈ જાય.